હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ત્રણ રસ્તા સ્થિત શાક માર્કેટની બહાર બેસતા ટોપલા અને પથારાવાળા સાંજ પડતા જ રસ્તા પર કબજો જમાવી લે છે, જેને લીધે ટ્રાફિકની વરવી સમસ્યાનો સામનો લોકોએ કરવો પડી રહ્યો છે. આમ પણ નેશનલ હાઈવેને જોડતા અને અંકલેશ્વરના મુખ્ય પ્રવેશદ્વાર એવા ત્રણ રસ્તા વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા તો વર્ષોથી છે જ, એમાં પણ શાક માર્કેટની બહાર બેસતા ટોપલા અને પથારાવાળા ટ્રાફિક સમસ્યા માટે સૌથી વધુ જવાબદાર બની રહ્યા છે. અંકલેશ્વર નગરપાલિકા તંત્રએ આવા પથારાવાળા પર લગામ કસવા માટે વાંસની બેરિકેડ ઊભી કરી તેમને અંકુશમાં રાખવા પ્રયત્નો તો કર્યા જ છે, પણ આ માથા ફરેલા લોકો સાંજના અંધારામાં બેરિકેડની એસી તેસી કરીને મુખ્ય માર્ગ પર કબજો જમાવી લે છે, જેને લઈને માથાનો દુખાવો થઈ જાય એવો ટ્રાફિક જામ સર્જાય છે. આ ટોપલાવાળાને લીધે વાહનો પણ પાર્કિંગ રોડ પર કરતા હોવાથી અને આ જ રસ્તા પરથી શેરડીની ઓવરલોડ ટ્રકો અને અન્ય વાહનો પણ પસાર થતા હોવાથી અનેક નાના વાહન ચાલકો માટે ભારે પરેશાની બની રહી છે. વળી રસ્તા પર જ બેસતા ટોપલાવાળાઓ માટે પણ કોઈકવાર બેફામ રીતે આવતા ભારે વાહનો જોખમી બની રહે એવી સંભાવના છે. ત્રણ રસ્તા પર જ પોલીસ પોઈન્ટ છે, પરંતુ તેઓ પણ આ ટોપલાવાળાને હટાવવાની દરકાર નથી રાખતા. અંકલેશ્વર શહેર પોલીસ અને પાલિકા તંત્ર જો આ બાબતે ત્વરિત પગલાં લઈ પથારાવાળાઓને એમની મર્યાદામાં નહીં રાખે તો કોઈ મોટી હોનારત સર્જાય એ દિવસ દૂર નથી, અથવા તો સમજૂતી કરીને એ માર્ગ જ બંધ કરીને ટોપલાવાળાને આપી દેવો જોઈએ એવો ત્રાસદાયક મત વાહન ચાલકો પણ વ્યક્ત કરી રહ્યા છે. અત્યારે તમને શું તકલીફ પડી અત્યારે એમ?
અત્યારે એટલે ટ્રાફિક, એટલે લોકો અહીંયા ગાડીને લારીઓને બધું મૂકી જાય છે, એની લીધે બધું ટ્રાફિક જામ થાય છે, કેટલું એક્સિડન્ટ થાય છે.
તો તમને શું લાગે છે કે ટ્રાફિક પોલીસે અને નગરપાલિકાએ કંઈક કરવું જોઈએ કે કોણે કરવું જોઈએ આ વસ્તુ?
નગરપાલિકાએ કરવું જોઈએ અને ટ્રાફિક પોલીસે કરવું જોઈએ. અહીંયા બધું ગેરકાયદેસર રીતે બધું ટ્રાફિકને બધું
જી.
બધા વાહનો પાર્કિંગ કરાવે છે બધું.